જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. આજના આ અલૌકિક સત્સંગમાં આપણે ષટતિલા એકાદશીનું પુષ્ટિમાર્ગીય મહાત્મ્ય અને મર્યાદા માર્ગીય મહાત્મ્ય જોઈએ. તો ચાલો શ્રી મહાપ્રભુજીનું નામ સ્મરણ કરીને આજના આ અલૌકિક સત્સંગની શરૂઆત કરીએ. ષટતિલા એકાદશી પોષવદમાં આવે છે. ષટતિલા એકાદશીનું મહાત્મ્ય એ ભવિષ્યોત્તર પુરાણમાં વર્ણવવામાં આવ્યું છે. એક વખત દાલભ્ય મુનિએ પુલસ્ત્ય મુનિને પૂછ્યું, હે સન્માનનીય ભૂદેવ, આ નાશવંત જગતમાં લોકો વિવિધ પાપી પ્રવૃત્તિઓ જેવી કે બ્રાહ્મણોની હત્યા અને ઇન્દ્રિય સુખમાં જ રાચેલા હોય છે. તમે કૃપા કરીને મને સમજાવો કે લોકો તેમની પાપાચાર પ્રવૃત્તિના ફળ સ્વરૂપ ઉદ્ભવેલી નરકાગાર સ્થિતિમાંથી મુક્તિ કેવી રીતે મેળવી શકે? પુલસ્ત્ય મુનિએ જવાબ આપ્યો, હે મહાભાગ્યવાન, પોષવદમાં આવતી એકાદશીના દિવસે દરેકે શુદ્ધ અને પવિત્ર ભાવથી પરમાત્માની ભક્તિ કરવી જોઈએ. દરેકે ભક્તિ કરતી વખતે આ પ્રમાણે પ્રાર્થના કરવી. હે જનાર્દન, હે મહાકૃપાળુ શ્રી કૃષ્ણ, તમે પાપીઓના મુક્તિદાતા છો. ભૌતિક સમૃદ્ધિના ભવસાગરમાં ડૂબી રહેલા લોકો પ્રત્યે કૃપા કરો. હે દેવતાઓના સર્વોપરી પરબ્રહ્મા પરમાત્મા, હે વિશ્વનિયંતા, આપની સહચારિણી શ્રી લક્ષ્મીદેવી સાથે અમારી પ્રાર્થના સ્વીકાર કરો. ત્યાર પછી દરેકે બ્રાહ્મણને પ્રેમપૂર્વક પગે લાગી છત્રી, કપડાં, જોડા અને પાણીથી ભરેલા ભિક્ષાપાત્રનું દાન કરવું. દરેકે યથાશક્તિ શ્રેષ્ઠ બ્રાહ્મણોને કાળી ગાય અને તલનું પણ દાન કરવું જોઈએ. દરેકે આ એકાદશીના દિવસે તલને પલાળી તેનો લેપ શરીરે કરી તલને પાણીમાં મેળવી નહાવું જોઈએ. અગ્નિમાં તલની આહુતિ આપવી. પોતાના પૂર્વજોને તલવાળા પાણીથી આહુતિ આપવી. તલ જ ખાવા અને તલનું દાન કરવું. આમ કરવાથી દરેકના પાપો નાશ પામે છે. આમ આ એકાદશીનું નામ ષટતિલા એકાદશી છે. નારદ મુનિ જ્યારે શ્રી કૃષ્ણને ષટતિલા એકાદશીનું મહાત્મ્ય વિશે પૂછે છે ત્યારે શ્રી કૃષ્ણ તેને આ કથા સંભળાવે છે. પહેલાના સમયમાં એક બ્રાહ્મણી રહેતી હતી. તે ચુસ્ત રીતે બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરતી અને ભગવાનની ભક્તિ કરતી. આ રીતે ભગવાનની ભક્તિ કરતા કરતા તે જુદા જુદા વ્રત કરતી. તેથી ધીરે ધીરે તે શારીરિક રીતે અશક્ત અને સ્થૂળ બનતી ગઈ. તે ગરીબ બ્રાહ્મણો અને કુમારી કન્યાઓને દાન આપતી, પરંતુ તેણીએ કોઈ દેવતાઓ અને બ્રાહ્મણોને ધાન્યનું દાન આપી તેમની કૃપા મેળવી નહીં. તે બ્રાહ્મણી જુદા જુદા કઠિન વ્રત કરવાથી શારીરિક રીતે નબળી પડી હતી, પરંતુ તે પવિત્ર આત્મા હોવાથી શ્રી કૃષ્ણ કહે છે કે મેં તેનો સ્વીકાર કર્યો. ઉપરાંત તેણીએ ભૂખ્યા લોકોને પણ ધાન્યનું દાન કર્યું નહીં.
હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, મેં બ્રાહ્મણીની પરીક્ષા કરવા આ નાશવંત જગતમાં ભિખારી બ્રાહ્મણનો વેશ ધારણ કર્યો. હું એક ભિક્ષાપાત્ર લઈ તે બ્રાહ્મણીને ઘેર ભિક્ષા માગવા ગયો. બ્રાહ્મણીએ કહ્યું, ઓ બ્રાહ્મણ, તમે કૃપા કરીને મને સાચું કહો કે તમે ક્યાંથી આવો છો? મેં ન સાંભળ્યાનો ઢોંગ કરી ફરીથી ભિક્ષા માંગવાનું ચાલુ રાખ્યું. તે ગુસ્સે થઈ અને મુઠ્ઠીભર માટી લઈ મારા પાત્રમાં મૂકી. ત્યાર પછી હું મારા રહેઠાણે પરત આવ્યો. કઠિન વ્રત તપથી સંન્યાસી થયેલી તે બ્રાહ્મણી પણ ઘેર આવી. તે બ્રાહ્મણીનું ઘર સુંદર હતું, પરંતુ ઘરમાં ધન કે ધાન્ય ન હોવાથી તેણીએ દાનમાં માટી આપી હતી. હે બ્રાહ્મણ, તે દાનમાં કંઈક વસ્તુ આપવા જ ઘરમાં ગઈ હતી, પરંતુ દ્રવ્ય ન હોવાથી તે બેચેન બની ગઈ. ત્યાર પછી તે ગુસ્સામાં મારી પાસે આવી અને મને કહ્યું કે હે જનાર્દન, હું આટલી આકરી તપસ્યા કરું છું, વ્રત કરું છું અને વિષ્ણુની ભક્તિ કરું છું, છતાં શા માટે હું દ્રવ્ય અને ધાન્ય વગરની છું? પછી મેં કહ્યું, હે બ્રાહ્મણી, તું ભૌતિક જગતમાંથી અહીંયા આવી છે. હવે કૃપા કરીને તું તારા ઘેર પાછી જા. દેવતાઓની પત્નીઓ જિજ્ઞાસાથી તારા દર્શન કરવા તારે ઘેર આવશે અને ત્યારે તમે ષટતિલા એકાદશીના મહાત્મ્ય વિશે તેમને પૂછજો. જ્યાં સુધી તેઓ વાર્તા પૂરી ન કરે ત્યાં સુધી તારા બારણા ખોલીશ નહીં. મારું કથન સાંભળ્યા પછી તે બ્રાહ્મણી પોતાને ઘેર ગઈ. એક દિવસ બ્રાહ્મણી અંદરથી બારણું બંધ કરી રૂમમાં બેઠી હતી, ત્યારે દેવતાઓની કેટલીક પત્નીઓ આવી અને કહ્યું, હે સુંદરી, અમે અહીંયા દર્શન માટે આવ્યા છીએ, મહેરબાની કરીને બારણું ખોલો. બ્રાહ્મણીએ અંદરથી જવાબ આપ્યો, તમારે મારા દર્શન કરવા હોય તો કૃપા કરીને મને ષટતિલા એકાદશીના વ્રતનું મહાત્મ્ય, તેનો મહિમા અને પવિત્રતા વિશે કહો, પછી જ હું બારણું ખોલીશ. ત્યાર પછી દેવતાઓની એક પત્નીએ એકાદશીના મહાત્મ્યની વાર્તા સંભળાવી. વાર્તા સાંભળ્યા પછી બ્રાહ્મણીને સંતોષ થયો. તેણીએ બારણું ખોલ્યું. દેવતાઓની પત્નીઓ તેના દર્શન કરી અને રાજી થઈ. આ બ્રાહ્મણીએ દેવીઓની સૂચના પ્રમાણે ષટતિલા એકાદશીનું વ્રત કર્યું. ત્યાર પછી તે સૌંદર્યવાન અને ધાન્ય, સંપત્તિ અને સુવર્ણથી સમૃદ્ધિવાન બની. આમ છતાં કોઈએ પણ લોભ વૃત્તિથી પ્રેરાઈને આ એકાદશી કરવી નહીં. આ એકાદશીનું વ્રત કરવાથી કોઈની પણ ગરીબી અને દુર્દશા નાશ પામે છે. જો આ દિવસે કોઈ તલનું દાન કરે તો તેના બધા જ પાપો નાશ પામે છે. હવે જોઈએ પુષ્ટિ માર્ગીય મહાત્મ્ય અને ભાવના.
પુષ્ટિ માર્ગમાં પ્રભુના નિત્ય સેવા ક્રમમાં તહેવારના અને ઉત્સવના દિવસોમાં પ્રત્યેક સામગ્રી, વસ્ત્રાભૂષણો વગેરે સર્વ વ્રજભક્તોના વિવિધ ભાવરૂપ છે. તેમાં વ્રજ લીલાઓની ભાવનાઓનું પ્રાધાન્ય છે. શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીએ સેવ્ય સ્વરૂપની સેવા પ્રકારના નંદાલયને નિકુંજ લીલાઓની ભાવનાઓનો બહુ જ સરળ અને સુંદર રીતે સમન્વય કર્યો છે. આ સર્વે પ્રકાર વેદ, વેદાંત યોગ અને નક્ષત્ર પ્રમાણે જ ઘટાવ્યો છે અને તે સામગ્રી દ્વારા અવગાહન કરાય છે. પોષ વદમાં આવતી ષટતિલા એકાદશીમાં શાસ્ત્રોમાં ધાર્મિક વિધિ વિધાન તથા શારીરિક આરોગ્યની દ્રષ્ટિએ તથા માનવીના પાપોની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વ છે. આ એકાદશીની પુષ્ટિમાર્ગીય ભાવના એ છે કે આ દિવસે પ્રભુની સેવામાં છ પ્રકારે તલની સામગ્રીનો વિનિયોગ કરવામાં આવે છે, જેમાં તલ નાખીને પ્રભુને સ્નાન કરાવાય, શ્રી અંગે તલ અંગીકાર કરાય, તલની વિવિધ સામગ્રી પ્રભુને ધરાય. આમ તલનો પ્રભુની સેવામાં વિવિધ રીતે ઉપયોગ કરાય. શીતકાળના દિવસોમાં રાત્રિ લંબાય છે અને દિવસો ટૂંકાય છે. પોષ માસમાં પવનની દિશા પણ બદલાય છે. પ્રિયા પ્રીતમ જુદા રહી શકતા નથી, એટલે પ્રબોધિનીથી વસંત પંચમી સુધી શયનના દર્શન બંધ થઈ જાય છે, કારણ કે શ્રી સ્વામિનીજી પ્રભુની આતુરતાથી નિકુંજમાં રાહ જોઈ રહ્યા હોય છે. એટલે ભીતર શયન આરતી થયા બાદ દરવાજા તરત બંધ થઈ જાય છે. શયનના દર્શન બંધ થયા પછી વૈષ્ણવોએ દંડવત ન કરવા, કારણ કે દંડવત ઝીલવા પ્રભુને નિકુંજમાંથી બહાર આવવું પડે છે અને શ્રી ઠાકોરજીને શ્રમ પડે છે. પુષ્ટિ સંપ્રદાયમાં ઉત્સવો, કીર્તનો, શૃંગાર, સામગ્રી આદિમાં ભાવના સમાયેલી છે. તે સમજીને સેવા થાય કે દર્શન કરાય તો વિશેષ આનંદ થાય. જેમ કે ગોપાષ્ટમીએ ગોકર્ણ ધરાય, તેની ભાવના એ કે પ્રભુ પ્રથમ ગોચારણ કરવા પધારે છે. એ જ રીતે ગોપાષ્ટમીએ મુંગટના છેલ્લા શૃંગાર ધરાય, કારણ કે પ્રબોધિની પછી એક મોંઝા ધરાય, એટલે શીતકાળમાં મુંગટ ધરાતો નથી. હવે જોઈએ મર્યાદા માર્ગીય ભાવના. મનુષ્ય તલનો છ પ્રકારે ઉપયોગ કરે છે. એક, આહાર વિધિમાં વિવિધ વાનગી બનાવવા. બીજું તો કે ખાદ્ય તેલ રૂપે. ત્રીજું તો કે ઔષધ રૂપમાં. ચોથું, શરીરે માલિશ કરવામાં. પાંચમું, યજ્ઞમાં હોમ આહુતિ આપવા અને છઠ્ઠું, દાન આપવામાં. ભવિષ્ય પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણે નારદજીને આ એકાદશીનું મહાત્મ્ય કહ્યું છે. વિધિપૂર્વક તલનું દાન અને હોમ કરવાથી સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે. મકરસંક્રાંતિના દિને તલના દાનનું વિશેષ મહાત્મ્ય છે. મર્યાદા ભક્તો આ ભાવના સાથે આ વ્રત કરે છે. તો વૈષ્ણવો, આ અલૌકિક સત્સંગને શ્રી મહાપ્રભુજીના ચરણોમાં સમર્પિત કરીને અહીં પૂર્ણ કરીએ.
સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.